પાટણ જિલ્લા સબ જેલમાં આજે ઓગણ્યાસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત સરકારના પૂર્વ પંચાયત મંત્રી રણછોડભાઈ, પૂર્વ ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એચઆઈવી એડ્સની સારી કામગીરી બાબતે અત્રેની સબજેલમાં ફરજ બજાવતા હવાલદાર ચેતનસિંહ પરમારની કામગીરીનો પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યો હતો.
ધીરે ધીરે સમગ્ર દેશની અંદર ફેલાઈ. અનેક અનેક લોકોએ આ દેશની લોકશાહી માટે, આ દેશની સ્વતંત્રતા માટે એમના જીવોનું બલિદાન આપી, એમને આહુતિઓ આપી. અનેક લોકોએ એ જેલવાસો ભોગવ્યા, અનેક લોકોએ પરિવારના મોભીઓ ગુમાવ્યા અને વર્ષો સુધી આ સ્વતંત્રતાની ચળવળના કારણે આ દેશને આપણે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટે સ્વતંત્ર ભારત તરીકે, આઝાદ ભારત તરીકે આપણને એનો લાભ મળ્યો છે.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.